મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. કે I hope કે તમે બધા મજામાં જ હશો. અને તમને એમ થતું હમણાં બેકગ્રાઉન્ડ આ પાછળનું અહીંયા હા નવું લોકેશન ગયું હતું, નકર અહીંયા આવીને આમ ઉતારતો, હવે અહીંયા આવીને ઉતારું એટલે નવું લોકેશન થોડું, મતલબ કે નવું લોકેશન જસ્ટ ફન. એટલે આપણે એવું છે કે આજનો એક સુવિચાર કહું છું સવારમાં. ભાઈ એક મને એક વસ્તુ એક નવી હું મારા માટે મારી લાઈફમાં ઓલું કેમ કે ઓલા બિગ બોસમાં કેમ જાય તો એકબીજાનો કંઈક શીખવા મળે ને, તો એવી રીતે મારી લાઈફમાં મને એક વસ્તુ એવી મળી કે ભાઈ આ સુવિચારવાળું છે ને, કાયમ સવારમાં સુવિચાર વાંચું, બધા ઘણા બધા વાંચું, ભાઈ એમ થાય ને કે આ વસ્તુ આપણે બ્લોગમાં કેવી છે, એમાં અંદર મજા આવે ભાઈ ભાઈ. એટલે હાલો તો હું તમને કહું કે આજનો સુવિચાર કેવો છે, બહુ જોરદાર છે. એનું કારણ એવું છે કે ભાઈ ઘડિયાળ બહુ મસ્ત છે. ઘણા કેમ કે આ તો નકામો માણસ છે, આને કંઈ આવડતું જ નથી, આ તો આમ ને આ તો તેમ, એના ઉપરનું આ છે સુવિચાર. તો એવું કોઈને ગણવા નહીં, કારણ કે હેંગરો હરપ કામ આવે એમ કે કહેતા હોય બધા. તો હું એમ કહું છું કે બંધ ઘડિયાળે આખા દિવસમાં બે વાર સાચો ટાઈમ દેખાડે છે. દાખલા તરીકે તમારે જોયું હોય ને તો આ ઘડિયાળ મારી હાલમાં આ બંધ જ છે, બરોબર? અને 4:15, એમાં 4:15 થયા છે, કારણ કે એ 4:15 આખા દિવસમાં બે વાર સાચો ટાઈમ દેખાડે, એટલે બંધ ઘડિયાળે આખા દિવસમાં બે વાર સાચો ટાઈમ દેખાડે છે. એટલે કોઈ માણસને નકામો ના ગણવો, કારણ કે માણસ નહીં પણ એનો સમય માણસનો ખરાબ હોય છે. એટલે એ યાદ રાખજો બધા, બરોબર? અને જિંદગી મોજમાં જ રાખજો અને ફૂલ મોજ કરજો, બાકી તો કાંઈ ભેગું આવવાનું છે નહીં આપણે, ને જલસા જિંદગીમાં કરવાના છે. તો હાલો આપણે વ્લોગને આગળ વધારતા, કારણ કે મારા બાપુ તો સવારમાંથી નીકળી જાય, કારણ કે એને અહીંયા એમ થાય હું ફટાફટ સવાર પડે ને વયા જાય, સવાર પડે ને વયા જાય. એટલે એમાં એવું છે, અત્યારે મારા મા છે તો અત્યારે મારા મા સાથે વાર્તાલાપ કરીએ. અને કાલ હું તમને કહેતો હતો કે કીર્તન કે કંઈ ભજન કે સંભળાવ્યું, બરોબર? પણ એમાં એવું હતું કે બીજા આગલા વ્લોગની ક્લિપ હતી મારી પાસે, તો એ મેં મૂકી દીધી, કારણ કે કેટલા ટાઈમથી રહેતી હતી. હું આમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય એવા માટે હું કંઈક વાર ડિલેટ મારી દઉં છું, તો એના કારણે હજી હતું તો મેં કીધું આ છે ને એક્સપ્લોર કરી દઈએ, એટલે આપણું કામ પતે ને પછી આપણું સ્ટોરેજ ઓછું થાય એવા માટે. હાલો તો ઓછો ટાઈમ લઈને ફટાફટ મારા મા પાસે જઈને આજે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તો જઈએ, ચાલો ફટાફટ મારા મા પાસે જાય. અને આજે તો ભાઈ મને આજ ખબર પડી છે કે આજે શ્રાવણ મહિનો છે, આજ બીજો શ્રાવણ મહિનો ચાલુ થયો છે અને હર હર મહાદેવ, બરોબર. તો અત્યારે મારા માં, જય શ્રી કૃષ્ણ માં.
હાલો બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ સૌ મજામાં ને મજામાં જ હો? અને આજ શ્રાવણ મહિનો બેહી ગયો છે.
આજ શ્રાવણ મહિનો બેહી ગયો છે.
આ તો પરસોત્તમ મહિનો કે હાલતો તો ઈ.
હા, પરસોત્તમ.
કે બે શ્રાવણ તો બે શ્રાવણ, નકર ડોહિયું રહેતી હોય એટલે પરસોત્તમ હતો કે.
હા હા, પરસોત્તમ.
નવે આજથી
આ જો આ લહણની કરી, ટમેટા, અને એમાં તમે આવા મોંઘા ભાવના ટમેટાનું તો
એકલી વડજમાં આવી ગયા હવે શેતી વાપરાશ કરી લઈ.
હા
ના હોય તો સાંભળે કોઈ, હોય તો ના.
આવા મોંઘા ભાવના ટમેટા ખાવો હોય એમ
ટમેટા કમલ ખજૂરભાઈ કે વાયની એક્સીર કરીને એક મૂકી દઉં ખરી ફ્રીજમાં.
આમાં ભાઈ ઓલા હું નાનો ભાઈ એક દી કહેતા હતા કે આને છે ને, હું કહું મારે એક દી ટમેટાનું આમ કરું તે મને કે લાય શું કરજે ખબર કે એક ચીર કરજે અને કે હુંગી આમ હુંગીને કે પાછું ફ્રીજમાં મૂકી દેજે, કે ઘણા દી હાલી, કે આ ટમેટાનો ભાવ બહુ છે. તો આ મારમાં ત્રણ ત્રણ ટમેટા લઈને બેઠા હતા, તો હું ત્રણ ત્રણ ટમેટાનું શું કરું માં?
10 રૂપિયાનો કિલો છે ને તો એ નહીં ભાવે, અટાણે હશે જ છે ને. 100 રૂપિયાનો કિલો હવે થયા, નકર તો હોનાય ના જડતા.
હા, અત્યારે 100 રૂપિયા કિલો થઈ ગયા તો સસ્તા થઈ ગયા.
અટાણે 100 રૂપિયાનો કિલો થઈ ગયા, સસ્તા થયા હવે.
હું સસ્તા, નકર છેલ્લે 300 રૂપિયા કેમ કિંમત પૂઈ ગયા હતા, હમણાં 200 કંઈક 200 રૂપિયા જેવું હતું.
હા, ના હમણાં હોના જીડા છે એટલે થોડાક સસ્તા થયા, એટલે કહું હશે તો એટલે સાંભળે એને, તઈ તો હોય તો એ નહીં સાંભળે, જે તો એ આઈફે પડી જાય એવું છે.
હા, અચ્છા, તો એ તઈ ના સાંભળે, એ વાત હાવ સાચી છે. હમ હમ આ જોતા અમાર ભાણુભાઈ દીધ્યું ને આમાં આ ચેરી કે ચેરીઓ ચેરી કરીને મામા બટકા ભરી ગયા બધા.
હા, એટલે હું આને એ છોકરાઓને એમ થાય કે આમાં હું મીઠાઈ કઈ ઈ હે એને લીધે કરે તા જ્યાં તોડે તા અંદરથી થોડુંક મલોખું નીકળે એવું છે.
હા હા, તો માં બે શ્રાવણ મહિના જ કરે ભેગા થયા એવું થયું ને?
હા, એ બે શ્રાવણ થયા એટલે એમાં પરસોત્તમ એક લેખાઈ ગયો ને હવે શ્રાવણ આજથી બેઠો છે.
હા હા, હવે હા હા, તો રહ્યા તમે શ્રાવણ મહિનો?
આજથી શિવનો દી બેઠો. આજથી શિવનો દી બેઠો. શ્રાવણ મહિનો હું નથી રહી, આપણે ખોટું ભૂખ બહુ લાગે અને જ્યાં ફરાર કરવા બેસીને ત્યાં ગાંઠના માંદા પડી, એથી ખાવું નહીં સારું.
હમ
ને જો ડાયાબિટીસ વાળા બટેકું ખવાય નહીં, મને બટેકા ભાવે ફૂલ.
હમ એવું હે કા?
હા એવું છે, એટલે એ ગાંઠને તકલીફ થાય ને ઊભી.
ના ના,
તારે રહેવાનું વિચાર હોય તો કહીજે.
વાહ, મને મારે નથી. જો હા જો મને તો આ વેરાયટી, એક આ રીંગણ જો, એક બટેકું, તન ટમેટા ને લહણ અને આ ધાણા ભાજી.
તારે રહેવાનું
તો આજ હું યાદ થવાની છે એ જ કઈ સમજ નથી પડતી માં મને.
ક્યાંક આજ બધું ભેળસેળ થાય, આજ બધું ઊંધિયા જેવું થાય.
હા, ઊંધિયા જેવું.
હા, ઊંધિયા જેવું કામકાજ થાય.
હમ હમ ના, એ વાત સાચી છે. તો માં આજે કઈ કીર્તન બીર્તન, આજ શ્રાવણ મહિનો છે આપણે તો ભોળાનાથનું, આ હર હર મહાદેવ
હા, ભોળાનાથનું જ ગાઈ દઉં લઈને તો શ્રાવણ મહિનો છે, હું ભોળાનાથનું જ ગાઈ દઉં.
ગાઈ દ્યો તો.
કૈલાસ માતા શિવાજીના ડેરા, દેવ દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસમાં જાય છે. દેવળ દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસમાં જાય છે. પેલી પૂજા રે શિવને જળની સડે છે. પેલી પૂજા રે શિવને જળની સડે છે. જળ તો ગંગાજીના હોય, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસમાં ત્યાં શિવજીના ડેરા, દેવળ દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસમાં જાય છે. બીજી પૂજા રે શિવને દૂધની સડે છે. બીજી પૂજા રે શિવને દૂધની સડે છે. દૂધ તો કવલી ગાયના હોય, મારું મન કૈલાસમાં જાય છે. દૂધ તો કવલી ગાયના હોય, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસમાં ત્યાં શિવજીના ડેરા, દેવળ દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસમાં જાય છે. ત્રીજી પૂજા રે શિવને ભીલીની સડે છે. ભીલી તો વનની વનરાયની હોય, મારું મન કૈલાસમાં જાય હશે. ભીલી તો વનની વનરાયની હોય, મારું મન કૈલાસમાં જાય છે. બોલો ભોળાનાથની જય.
જય.
આજ શ્રાવણ મહિનો હતો તો આપણે ભોળાનાથનું ગાઈ દીધું. ને જો પૂરું કરું તો તારો આખો વિડીયો આમાં પૂરો થઈ જાય એવડું કીર્તન છે.
એવડું મોટું કીર્તન છે એમ.
હવે બધું પૂરું કરું ને તારો વિડીયો પૂરો થઈ જાય એવું છે.
હા હા હા
આજ શ્રાવણ વિષયનું આપણે શિવજીનું ગાઈ દીધું કીર્તન.
હમ હમ હા, તો હવે માં આપણે ઓલો એક છે ને, હું શંકર ભગવાનનો ગયો ઓલો, હું હમણાં નતો એક ગાતો, ખબર હોય, હું આગળ ગાતો.
તું તો કે ભોલા શિવજી ઈ નતો
નહીં, ઓલા આપણે દ્વારિકાનો નાથ મારા રાજા રણછોડ.
રાજા રણછોડ.
એ એકાદી કડી ગાઈ દે.
ઈ એકાદી?
હા, એકાદી. આખું આખું પછી આપણે કંઈક નેક્સ્ટ વ્લોગમાં કંઈક છે ને ભાઈ, કીર્તન તો મારા માએ બહુ મસ્ત ગાયા ને મોજ આવી ગઈ છે, બરોબર? તો હવે હું કાલના વ્લોગમાંથી આપણે અહીંથી જ એન્ડ પાછો નવો વ્લોગ ચાલુ થયો હતો, બરોબર? એટલે હું કાલ તમને જાતા જાતા કહેતો ગયો તો હું ભાઈ તબેલે જાઉં છું, તો આપણે તબેલે જઈને મુલાકાત કરીએ. તો પછી ત્યાંથી આપણે બીજો નેક્સ્ટ જ વ્લોગ આવી ગયો હતો. એટલે હવે એ વ્લોગ આપણે આજથી જ ચાલુ કરીને આજથી પૂરો કરીએ, બરોબર? એટલે હાલો તો તબેલે જઈ અને થોડીક તમને ત્યાંની અમારી તબેલાનું મેનેજમેન્ટ કઈ રીતનું છે ને એ તમને કહું. ને હાલો તો આગળ આપણે છે ને તબેલે તો પહોંચી ગયા છે, પણ તબેલે પહોંચી ગયા અને તમને એક વસ્તુ જો કહું કે બે શ્રાવણ મહિના, એક પુરુષોત્તમ મહિનો ને આ શ્રાવણ મહિના ભાદરવો પછી આવશે. તો હું શું નહીં તમને બતાવું ને આપણા સેવાભાઈને સોંપીએ, બરોબર? કે કામ લ્યો સેવાભાઈ, શૂટિંગ ઉતારો ભાઈ.
હા.
આવી જાઓ મારા ભાઈ. Come here, bro, come here.
Entry મારે છે.
ભાઈ, અહીંયા હું સેવાભાઈ હાથ ના રાખતા. હા, હા, નકર છે ને સ્પીકર દબાઈ જાય ને તો આપણો છે ને અવાજ બેસી જાય. તો અમને તમને બધાને છે ને ભાઈ અમારા જે સૂકા ચારાનું ગોડાઉન બતાવું, કારણ કે અહીં સુધીનું આ રિક્ષો બતાવું ભાઈ. આ રિક્ષો છે ને ત્યાં સુધીનું આ બધી ગાંઠડિયું કીએ, ફરાળ જે આવે ને ત્યાં સુધીનું બધું હતું. એ અટાણ થતા અહીંયા પૂગી ગયું. પુરુષોત્તમ મહિનો ને હવે શ્રાવણ મહિનો ચાલુ થયો છે ને પછી ભાદરવો, એટલે એક મહિનો વધારે થઈ ગયો છે ને એના કારણે અમારા ચારાનો સ્ટોક ઓછા લેવલમાં થઈ ગયો, કારણ કે એક મહિનો આખો વધી ગયો ને. તો આ જો આખું છે ને આ ભર્યું છે આ ગાંઠડિયુંનું, બરોબર? આ ગાંઠડી અમે ક્યાં એક આકડે બતાવું જો. આ ગાંઠડી ખરીદી પડી હતી અમને અહીંયા પહોંચાડવા સુધીની અહીંયા તબેલે, તો કેટલા 75 રૂપિયા, 70થી 75 રૂપિયામાં આવી હતી અમને. ને હાલમાં અટાણે કારણ કે એક મહિનો જે આ વધી ગયો ને શ્રાવણ મહિના, પુરુષોત્તમ મહિનો, શ્રાવણ મહિનો, ભાદરવો મહિનો રહેત ને તો થઈ જાત પૂરું. હવે આ એટલો માલ એક મહિનાનો જ છે. હા, હા, આ માલ ખાલી ઓનલી ફોર એક મહિનાનો જ છે. અને ભેગી એક ટાઈમ શેરડી ચારવાની અને એક ટાઈમ આ ચારવાનું, હુકો ચારો. તો હવે બે ટાઈમ જો શેરડી ચારીએ ને તો ભેંનું પૂરું થઈ જાય, કારણ કે હાવ પછી દૂધ ના કરે અને પ્લસ પોઈન્ટ કે પાણી જ ના પીએ તો દૂધ ક્યાંથી કરવાની છે, બરોબર? એટલે મેઇન પોઈન્ટ એ છે કે આ હુકા ચારાને પાછી આ ના ગાંઠડી અમે હું 70થી 75માં લીધી હતી, અટાણે લેવા જાય ને તો 125 રૂપિયાની આ એક એક પડે. એટલે એક મહિનો હવે અમારે કઈ રીતે મેનેજ કરવું ને એ અઘરું છે. તો જો આ રીતે છે, આ 2 મહિના થયા ને એમાં એક પ્રોબ્લેમ અમારો આ થયો છે. ભાદરવો મહિનો, નકર આ શ્રાવણ પતી ગયો હોત ને ભાદરવો ચાલુ થઈ ગયો હોત તો આ વસ્તુ શક્ય ના બનત. પણ આ એક મહિનાનો જ હાલમાં સ્ટોક છે. આપણે છે ને મારા બાપુ આગળ જાય અને મારા બાપુ આગળ બધું મેનેજમેન્ટનું સાંભળીએ, બરોબર? તો લાવો સેવાભાઈ. સેવાભાઈ, સાચું કીધું, ખોટું કીધું?
હા, શું કીધું?
અમારા ભણેશ્વરી બાબા.
હાલો, તો હવે છે ને મારા બાપુ પાસે ને એના પાસે જાય અને બે એક વાતો કરીને કઈ રીતે આમ બધું મેનેજમેન્ટ. આ જો મેં તમને કીધું એવું હાલમાં તે રીતે જ છે. તો એ રહા તબેલા, એ રહા. ને આ આપણી બુલેટ અહીંયા પડી છે, બુલેટનું કામ ચાલુ છે. ને બાપુ રામ રામ.
રામ રામ, સતરામ.
કે મજામાં?
હો, મોજ મોજમાં.
મોજમાં કા?
જો આ મઠી બેઠા, લીમડાની મઠી નથી હજી જવાનું.
હા.
અહીંયા કડાકૂટ કર્યા કરી ગયું.
જરાક બાપુ આ બાજુથી મોટેથી બોલો ને, નકર સંભળાય નહીં, પાછો છે પવન.
હું કડાકૂટ કર્યા કરી આ જ્યાં તબેલાની.
હા.
હવે આમાં બધું બહુ મજા નથી હવે આ ધંધામાં એવું લાગે.
આ ધંધામાં બહુ મજા નથી કા?
શેરડી બહુ મૂકી ને.
શેરડી બહુ મૂંઘી ને પાછા આ વખતે બે ઓલા મહિના ભેગા થયા છે, તેમાંય હવે થોડુંક માર પડીએ નહીં પડે?
તો પાંચ બહુ તકલીફ થાય હવે. શેરડી એટલા 3500 રૂપિયા છે, 4000ની થાય.
4000 રૂપિયાનું ટન,
4000 ટન થાય હવે. ને પછી આ દાણ એટલું મૂકું
દાણે એટલું મોંઘું થઈ ગયું કા?
અને આ ભીહું એટલું મૂક્યું. હવે આમાં રોગો આ રોલ હાલતો હોય ને એને હાલે, બાકી નવા માણસને બધું.
અઘરું, નવા માણસને અઘરું એમ ને?
હા, નવું આગળ તબેલાનો ધંધો આદરવો હોય ને તો તકલીફ પડે એમ છે.
તો તકલીફ પડે કા?
આ તો આમનો રોલ હાલ્યો જાય એમ.
રોલ આવેલો છે ને આમાં પછી હું માણસનો પગાર કાઢવો ને બધું કાઢવું એ તો અઘરું નથી?
તો આમાં આ તો દાણવાળાના પૈસા બાકી હોય ને એ બધું ભીહુંવાળાને બાકી હોય ને બધું ઓળખાણ હોય એટલે એ હાલ્યા કરે, રોલ ફર્યા કરે ને મોજ કર્યા કરી, એક ધારી મોજ.
હા, રોલ ફેર્યા રાખે. હા. ને આ આપણે જે માણસને મહિનાનો પગાર હોય એ કેટલો છે આપણે અહીંનો આ એક તબેલાનો?
45,000.
45,000 રૂપિયા પર મંથના, એક મહિનાના 45,000 રૂપિયા પગાર દેવાનો, એમાં પછી આપણે ખાવું પીવું મોજ કરવી કા?
ચીકણ પછી એમાં ખાવું પીવું મોજ કરવી આપણે એમ.
ના ના, એટલે આ ધંધો હવે હાલમાં તો કારણ કે હવે જગ્યાના બધા પ્રોબ્લેમ આવે, નથી આવતા?
હવે આમાં ત્યારે કોઈ સોસાયટી પડી ગયો, હવે અહીંથી કે કરો ખાલી, એટલે આમાં ક્યાં કરવું બધું હેરાન લાગે.
હમ હમ એટલે બધું અઘરું તો છે હવે આ ધંધો, નકર આમ વાડી વિસ્તારમાં હોય, દેહમાં હોય તો મજા આવે, ના આવે?
દેહમાં હવે સારું હશે ઘાસનું, અને આ વરસાદ સારા થાય ને આથી વધારે વરસાદ થાય એટલે નહીં
હા, અહીંથી વધારે વરસાદ થાય ને હવે મજા છે ને, કારણ કે ત્યાં ઘણા બધા હવે મયારું કરે, નથી કરતા?
બહુ જાજા કરે, પણ હવે આપણે તો પૂછતું નથી કાંઈ નથી.
હા હા, એટલે એમાં એવું છે કે આપણે અહીંયા ને અહીંયા હું ફાવી ગયું ને એટલે હવે આપણે અહીંયા ને અહીંયા રહીને અહીંયા ને અહીંયા હવે આપણે મજા આવી ગઈ. મારી જો કે જન્મભૂમિ છે આ સુરત છે, મારી જન્મભૂમિ.
હા, એટલે તને
મારા બાપુને એને બધાને દેહ સાંભળતો. હા
હા, કંઈક કંઈક એમ થાય કે તળીને એ બહુ મોજ આવે છે.
ભેંસુ સાર બાબા.
હા હા, ત્યાં મારા બાપુને એને બધાને એમ થાય કે દેહમાં વયા જાય, પણ કારણ કે એ બધાની જન્મભૂમિ દેહ છે અને મારી જન્મભૂમિ સુરત છે. એટલે હું દેહમાં મને મજા આવે, પણ હું થોડાક દી પૂરતો જ ત્યાં જાઉં, પછી પાછો પાછું મને સાંભળે એટલે હું પાછો આવતો રહું. ને બાકી મજા તો ન્યાય આવે ને અહીંયા આવે, પણ જાજો અહીંયા રહી લઉં ને એટલે મને વધારે અહીંયા મજા આવે. બાકી જો આવી રીતે ભેહુંનું બધું મેનેજમેન્ટ મારા બાપુ કે એના જેવું છે.